પાલનપુરના યુવકે પરિણીતા સાથે મિત્રતા કેળવી તેણી સાથે પડાવેલા ફોટા પતિ તથા સંબંધીઓને મોકલવાની ધમકી આપી અવારનવાર અલગ અલગ જગ્યાએ લઈ જઈ દુષ્કર્મ આચર્યું હતું. પીડિત શિક્ષિકાએ ફરિયાદ કરતા અડાજણ પોલીસે નરાધમને ઝડપી પાડ્યો છે. અડાજણ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ એક પરિણીત શિક્ષિકાએ પાલનપુર ગામ મથુરા નગરી સોસાયટી ગેટ નંબર 5ની સામે મોતીબાર્ગ પ્લાટી પ્લોટની બાજુમાં શિવશક્તિ એપાર્ટમેન્ટમાં રહેતા આકાશ રમણ નિષાદ સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાવી છે. ફરિયાદમાં પરિણીત શિક્ષિકાએ જણાવ્યું હતું કે આકાશ રામ નિષાદે તેની સાથે મોબાઈલ ફોન પર મેસેજ કરીને મિત્રતા કેળવી હતી અને ત્યારબાદ પરિણીતાને આકાશ નિષાદે અલગ અલગ જગ્યાએ લઈ જઈ તેણીને સંમતિ વિના મોબાઈલમાં ફોટા પાડ્યા હતા. ફોટોગ્રાફ આકાશ પરિણીતાને પતિ તથા સંબંધી અને સ્કૂલના માણસોને મોકલી આપી તેણીને બદનામ કરી દેવાની ધમકી આપતો હતો. એટલું જ નહીં, તેણીને અવારનવાર રસ્તાની વચ્ચે રોકી ગાળો બોલી તમાચા મારી અલગ અલગ જગ્યાએ લઈ જઈ તેણીની મરજી વિરુદ્ધ શરીર સંબંધ બાંધી બળાત્કાર ગુજાર્યો હતો. હાલ તો પોલીસે પરિણીત શિક્ષિકાની ફરિયાદ લઈ આકાશ નિષાદને ઝડપી પાડ્યો છે અને તેની વિરુદ્ધ અડાજણ પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. હર્ષદ સેડા સાથે અઝહર કુરેશી.